આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નવી દિલ્હી ખાતે પદ્મ પુરસ્કારો એનાયત કર્યા હતા. રાષ્ટ્રપતિ ભવન ખાતે આયોજિત આ સમારોહમાં પાસઠ જેટલી હસ્તીઓને પદ્મ પુરસ્કારો એનાયત કરવામાં આવ્યા હતા. પદ્મ પુરસ્કાર વિતરણનો આ બીજો સમારોહ છે. પદ્મ પુરસ્કાર દેશનું સર્વોચ્ચ નાગરિક સન્માન છે. ગઈકાલના કાર્યક્રમમાં ગુજરાતના પ્રતિષ્ઠિત સાહિત્યકાર રઘુબીર ચૌધરીને પદ્મશ્રી પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. તેમને સાહિત્ય અને શિક્ષણ જગત ક્ષેત્રે પ્રદાન બદલ આ પુરસ્કાર જાહેર કરાયો હતો. આ ઉપરાંત કુંદનભાઈ વ્યાસને પત્રકારત્વ ક્ષેત્રે છ દાયકાથી વધુના યોગદાન માટે સાહિત્ય તથા શિક્ષણ ક્ષેત્રના પદ્મભૂષણ પુરસ્કાર એનાયત કરાયો હતો. દાહોદ લોકસભા બેઠકના સંતરામપુર વિધાનસભા મત વિસ્તારના પરથમપુરા મતદાન કેન્દ્રમાં અગિયારમી મેના રોજ પુનઃ મતદાન યોજાશે. રાજ્યના સંયુક્ત મુખ્ય ચૂંટણી અધિકારી એ બી પટેલે ગાંધીનગરમાં પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું હતું કે આ મતદાન કેન્દ્રમાં અનિયમિતતા અંગેની ફરિયાદ મળી હતી. રિટર્નિંગ ઓફિસર અને ઓબ્ઝર્વરના મતદાનમાં અનિયમિતતા અંગેના અહેવાલને ધ્યાનમાં રાખીને પુનઃ મતદાનનો ચૂંટણી પંચે નિર્ણય કર્યો છે. હવે અગિયારમી મેના રોજ સવારે સાતથી સાંજના છ વાગ્યા સુધી આ મતદાન મથકમાં પુનઃ મતદાન યોજાશે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સાતથી પંદર વર્ષના બાળકો માટે સમર યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જે રાજ્યમાં બસો જેટલા સ્થળોએ યોજાશે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના અધ્યક્ષ યોગ સેવક શિશપાલે જણાવ્યું છે કે બાળકો મોબાઈલથી દૂર રહે અને વધુમાં વધુ યોગ સાથે જોડાય તે માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજે પરશુરામ જયંતિ અને અખાત્રીજના પર્વો પરંપરાગત રીતે ઉજવાઈ રહ્યા છે. ભગવાન પરશુરામ વિષ્ણુના અવતાર હતા. ભારતીય ક્રાંતિના દાર્શનિક પરશુરામે સમાજમાં પ્રવર્તતી અંધશ્રદ્ધા વિરુદ્ધ સંઘર્ષ કર્યો હતો. જિલ્લાભરમાં આજે પરશુરામ જયંતિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. ભુજ અને અન્ય સ્થળે શોભાયાત્રાનું આયોજન કરાયું છે. આજે અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજનું પર્વ ઉજવાઈ રહ્યું છે. ભારતીય સંસ્કૃતિમાં આ પર્વનો અનેરો મહિમા છે. આજે વિવિધ શુભ કાર્યો માટે વગર પૂછ્યે સારું મુહૂર્ત મનાય છે. લગ્ન માટેનું શ્રેષ્ઠ મુહૂર્ત હોય આજે સમૂહ લગ્નોના આયોજન થાય છે. ભુજ અને અન્ય સ્થળે સમૂહ લગ્નો યોજાશે. આઈપીએલની મહત્વની મેચમાં રોયલ ચેલેન્જર બેંગલુરુની ટીમે પંજાબ કિંગ્સની ટીમને સાઠ રનથી હરાવી પ્લે ઓફમાં પ્રવેશની આશા જીવંત રાખી છે. ગઈકાલની મેચમાં બેંગલુરુ ટીમે સાત વિકેટના ભોગે બસો એકતાલીસ રન કર્યા હતા. જવાબમાં પંજાબની ટીમ એકસો એક્યાસી રનમાં આઉટ થતાં પ્લે ઓફની રેસમાંથી નીકળી ગઈ છે.
ઉત્તરાખંડમાં વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ કેદારનાથ, ગંગોત્રી અને યમનોત્રીના કપાટ આજે શ્રદ્ધાળુઓ માટે ખોલવામાં આવશે. આ સાથે જ ચારધામ યાત્રાનો પ્રારંભ થશે. આ શુભ પ્રસંગે ત્રણેય યાત્રાધામોને ફૂલોથી શણગારવામાં આવ્યા છે. બારમી મેના રોજ ભગવાન બદ્રી વિશાલના કપાટ ખુલશે. અત્રે જણાવીએ કે ચારધામ યાત્રા માટે અત્યાર સુધી બાવીસ લાખથી વધુ શ્રદ્ધાળુઓ નોંધણી કરાવી ચૂક્યા છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરાયું છે, ત્યારે હવામાન વિભાગે કચ્છમાં હીટ વેવની આગાહી કરી છે. અમદાવાદમાં તેતાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાતા રાજ્યનું સૌથી ગરમ શહેર રહ્યું હતું. વડોદરામાં એકતાલીસ પોઈન્ટ બે ડિગ્રી, સુરતમાં ચોત્રીસ પોઈન્ટ છ ડિગ્રી, રાજકોટમાં બેતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી મહત્તમ ઉષ્ણતામાન નોંધાયું હતું. અને આ સાથે આ સમાચાર બુલેટિન અહીં પૂરું થયું. નમસ્કાર.